દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ છે બોટાદ નગરપાલિકા અને બોટાદ નગરપાલિકાનો આ છે બંધ દરવાજો. તમે જોઈ શકો છો, આ દરવાજો બંધ છે. જ્યારથી બોટાદ નગરપાલિકા બની ત્યારથી આ દરવાજો બંધ જ છે. તો અહીંથી આ જે નગરપાલિકામાં અરજદારો આવે કે કોઈ કામ અર્થે આવે, એને ક્યાંથી હાલવું પડે આપ જોઈ શકો છો. અહીંયાથી ચાલીને જવાનું તો ક્યાં સુધી ચાલીને જવાનું તમે જુઓ. આખો રાઉન્ડ મારવાનો, મોટો જબરો રાઉન્ડ મારવાનો. લોકો કોઈ કહી શકે તેમ નથી આ નગરપાલિકાના ચીફને કે વહીવટદારને કે તમે આ દરવાજો ખોલો, કારણ કે બોટાદ એક એવું ગામ છે કે ટાવર રોડ ઉપર આડી દિવાલ બનાવી નાખે ને તો લોકો રાઉન્ડ મારી ફરીને હાલવા જાય, પણ પૂછે નહીં કે આ દિવાલ શા માટે બનાવો છો. તો એવી જ પરિસ્થિતિ આ બોટાદ નગરપાલિકા. તમે જોઈ શકો છો કે આ જે રસ્તો બંધ કર્યો, હવે અમે રાઉન્ડ મારીને આવ્યા. અમે રાઉન્ડ મારીને આવ્યા પછી હવે આ તમે જોઈ શકો છો, હવે આવશે એ દરવાજો જે અંદરથી મેં આપને બતાવ્યો હતો, એ દરવાજો આવશે. બોટાદમાં કોઈ કહેવાવાળું નથી. હવે આ દરવાજો આવશે, આપ જોઈ શકો છો. આટલો રાઉન્ડ મારવો પડે ત્યારે એ દરવાજો આવે છે. જ્યારે આ દરવાજો ખુલ્લો હોય તો માણસ અહીંથી તુરંત નીકળી જાય. દેખો, જુઓ આ દરવાજો કેવો દરવાજો. અહીંયા જ હું ઊભો હતો અને આટલો રાઉન્ડ મારીને આવવું પડ્યું, આપ જોઈ શકો છો. અને બીજું, આ જ્યાં સ્વચ્છતાનું નામ લખ્યું છે ત્યાં તમે જોઈ શકો છો આ સ્વચ્છતા, આ નગરપાલિકાની સ્વચ્છતા. નગરપાલિકાના આંગણામાં શું પરિસ્થિતિ છે તમે જુઓ. એમાં બીજાને સ્વચ્છતા સ્વચ્છતા કહેતા હોય છે. આ જુઓ, આ દરવાજામાં પરિસ્થિતિ કેવી છે આ તમે જોઈ શકો છો. આ સ્વચ્છતા, આ બોટાદ નગરપાલિકાની આ સ્વચ્છતા તમે જોઈ શકો છો. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા.